વરતેજના વતની મિત્તલબેનની 19મી પુણ્યતિથિ નિમિત્તે અનોખી રીતે શ્રદ્ધાંજલિ અર્પણ કરી.
મૂળ વરતેજના વતની અને હાલ મુંબઈ ખાતે નિવાસી ભાસ્કરભાઈ દીક્ષિતની દીકરી મિત્તલબેનની 19મી પુણ્યતિથિને નિમિત્તે સિહોર વખારવાળા ચોક આંગણવાડીના ભૂલકાઓને water bag, hair pin, nail polish, lipstick અને ફૂડ પેકેટનું દાન બ્રહ્મા કુમાર રાકેશભાઈ મુનિના હસ્તે કરવામાં આવ્યું. પ્રેમ અને સ્મૃતિઓ અમર છે અને આપણી યાદો જીવનની વાસ્તવિક સંપત્તિ છે. આ અનોખી રીતે મિત્તલબેનને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમના પવિત્ર સ્મરણને સન્માન આપવામાં આવ્યું.
આદુ, કાકડી, ગાજર, ફણસી, પાડા, કુંડમાં ભર્યું પાણી, કરો કરો, પાણી તો ગંદુ, સામેથી આવે ચંદુ, ચંદુ માથે ચોટલી, મમ્મી બનાવે રોટલી. 1 2 3, ફૂલ ફૂલ ફૂલ. 1 2 3, બધાય કરો. ફૂલ ફૂલ ફૂલ. પલાઠી વાળો બેટા. 1 2 3, ફૂલ ફૂલ ફૂલ. સરસ, તાલી પાડો. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જય શ્રી કૃષ્ણ. પલોઠી વાળો બેટા. સાથે રમીએ, સાથે જમીએ, સાથે કરીએ સારા કામ, કાયમ રહેજો આપણી સાથે, ઘટ ઘટ વસતા શ્રી ભગવાન. જય શ્રી કૃષ્ણ. શ્રી રામ જય રામ જય. ઉડાડમાં.
ડીશમાં રેવા દેવાનું હો. આર્યા, ઊંચું માથું કર.
નમસ્કાર. આજે આપણે મિત્તલબેન ભાસ્કરભાઈ દીક્ષિત થી આપવામાં આવેલી બાળકોની કીટ માટે અહીંયા આવ્યા છીએ અમે લોકો, જે દર વર્ષે એમની દીકરીની પુણ્યતિથિ હોય છે ત્યારે કાંઈ ને કાંઈ દાન કરતા હોય છે. તો આ વખતે આપણે વખારવાળા ચોક આંગણવાડીમાં અમે આવ્યા છીએ અને અહીંના જે આ નાના મોટા બાળકો છે એમને આ મિત્તલબેનની 19મી પુણ્યતિથિ નિમિત્ત બાળકોને ફૂડ પેકેટ સાથે સાથે વોટર બેગ, લિપસ્ટિક છે, હેર પિન છે, આવી નાની મોટી વસ્તુઓ આપી અને એ આત્મા સુધી આ દાન પહોંચે એવી પ્રાર્થના કરીએ છીએ. અને એ આત્મા પણ જ્યાં મિત્તલબેનની આત્મા અત્યારે જ્યાં પણ હશે એ પણ આ કાર્યને જોઈ રહ્યા હશે અને એના પરિવાર માટે એને પણ ઘણો હર્ષ અનુભવ થતો હશે અને એ આત્મા જ્યાં પણ હશે એને સુખ અને શાંતિ મળે એ પ્રાર્થના સાથે અસ્તુ. મિત્તલબેન ભાસ્કરભાઈ દીક્ષિત વરતેજના વતની, હાલ મુંબઈની તરફથી આ આંગણવાડીમાં આ છોકરાઓને આ દાન આપવામાં આવ્યું છે અને એ આત્મા અત્યારે જ્યાં પણ હોય પરમાત્મા એને હંમેશા સુખી રાખે અને આ દ્રશ્ય એ પણ જોતા હોય એવી આશા સાથે એમની આત્માને શાંતિ મળે માટે ઓમ શાંતિ શાંતિ શાંતિ.